જય શ્રી કૃષ્ણ, રામ રામ મિત્રો. હાલ મિત્રો તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ ભેંસને વેચવાની છે. મિત્રો, આ ભેંસની માહિતીની વાત કરીએ તો હાલ આ ભેંસ દસ દીવસની કાચી છે અને ભાઈ આપણને જણાવે છે કે ત્રીજું વેતર છે. અને આ ભેંસના દૂધની વાત કરીએ તો ભાઈ નવ લીટર દૂધની ગેરંટી આપે છે. એકદમ ઘરાઉ ભેંસ અને શાંત સ્વભાવની ભેંસ છે. મિત્રો, આ આ ભેંસની એડ્રેસની વાત કરીએ તો તાલુકો છે થરાદ અને જિલ્લો છે બનાસકાંઠા. પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે તે કોષ્ટકની અંદર આ ભેંસના માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સ તમને ના ખબર હોય તો જણાવી દઉં કે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ આપી દીધેલ છે. મિત્રો, આપણે આગળ બધા પશુઓ જોઈએ તે પહેલાં હું તમને ખાસ કરીને જણાવી દઉં કે જો કોઈ ભાઈને ગાય, ભેંસ કે ઘોડી વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર અત્યારે જે રીતના ભેંસ વેચવા માટે વિડીયો મૂક્યો છે એવી રીતના ફ્રીમાં વિડીયો મુકાવવો હોય તો તમારે બીજું કાંઈ જ કરવાનું નથી. તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ પોઠા, એક વિડીયો, ગાય ભેંસનું દૂધ અને કિંમત, સરનામું લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવી. મારું નામ છે મિત્રો મુકેશભાઈ. જાહેરાત કરવાના કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી, એકદમ એકદમ મફત જાહેરાત મૂકી આપવામાં આવે છે. તો જરૂર જરૂરથી જો તમારે ગાય ભેંસ વેચવી હોય તો મને આટલી વસ્તુઓ તમને સ્ક્રીન ઉપર બતાવવામાં આવી રહી છે ફોટોસના માધ્યમથી, તે મને મોકલી આપજો. ત્યારબાદ તમારા પશુઓની જાહેરાત કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો નંબર બેની વાત કરીએ તો નંબર બે ઉપર આ ભેંસને વેચવાની છે. મિત્રો, આ ભેંસને હું તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. કોઈ પણ ભાઈને પસંદ આવે તો આ ભેંસની ખરીદી કરી શકે છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે હાલ આ ઘરાઉ ભેંસ છે અને એક આપણા ખેડૂત મિત્રની જ ભેંસ છે. જો કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય અને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આ ભાઈના માલિકનો મોબાઈલ નંબર, એટલે કે આ ભેંસના માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક છે તેમાં આપી દીધેલ છે. ભાઈએ આપણને વધારે પડતી માહિતી આપી નથી. તો મિત્રો, હાલ આ વિડીયોને બધા જ ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને કોઈ પણ ભાઈને ગાય ભેંસ લેવી હોય કે પછી વેચવું હોય તો આ આપણો વિડીયો ઉપયોગી નીવડી શકે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.